એપિસોડ સાત, અબજોપતિ છતાં બાવાજી. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ દુનિયામાં જીવ માત્રને જો પૂર્ણ સુખી થવું હોય તો એકમાત્ર ઉપાય પરમતત્વમાં લીન થવું તે છે. પરંતુ પરમતત્વ અંતરથી દૂર છે, વળી તે એટલું સૂક્ષ્મ છે કે એને ઓળખવા માટેની સામગ્રીઓ પણ દુર્લભ છે. આ સ્થિતિમાં પરમતત્વને ઓળખવા આપણી પાસે સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ આલંબન તરીકે આપણો આત્મા છે. આત્માની ઓળખ દ્વારા પરમતત્વની ઓળખ બહુ સારી રીતે થઈ શકે, કારણ કે પરમાત્મા અને આત્મા બંનેના લક્ષણો, ગુણધર્મો એકબીજાને મળતા આવે છે. આમ પહેલાં આત્મતત્વને ઓળખવા જેવું છે. આત્માને ઓળખવા, સમજવા માત્ર આપણી અંદર થયેલા આંતરિક ફેરફારોનું જ વિશ્લેષણ કરવાનું છે. તે માટે માત્ર અંદર ડોક્યું કરી અવલોકન કરવાનું છે. પરંતુ અનાદિથી આપણને બાહ્ય જગતમાં જ જોવા જાણવાની ટેવ પડી છે. એમાંથી બહાર નીકળવા આપણે તૈયાર નથી. એનો રસ છૂટતો નથી. જડમાં સાર ન હોવા છતાં એનું આકર્ષણ છે અને જેમાં સાર છે એવા આત્મામાં આપણને રસ નથી, કારણ કે આત્મતત્વની સાચી ઓળખ નથી. આત્મતત્વની સાચી ઓળખ થવી ઘણી દુર્લભ છે. તેને સ્વયં મેળવવી ઘણી દુષ્કર છે. પરંતુ તે માટે જ્ઞાનીના વચનો જ આધાર, શરણ અને અમૃત જેવા છે. તેનું વારંવાર ચિંતન, મનન, વિશ્લેષણ કરશો, આત્મામાં પ્રેક્ટિકલી એને ટેલી કરશો તો આત્માની સાચી ઓળખ થશે. જેમ જ્ઞાન તે આત્માનું જ લક્ષણ છે. જડ ચશ્મા, પુસ્તક, કપડાં વગેરે કોઈમાં જ્ઞાન નથી, પરંતુ આપણામાં જ જ્ઞાન છે એનો અનુભવ આપણને થાય છે. વળી તે જ્ઞાન પણ વિવિધ પ્રકારનું છે. એની આશ્ચર્યકારી શાખાઓની અત્યારે પણ ઝાંખી ઝાંખી ઉપલબ્ધિ છે. જેમ કે મનઃપર્યવજ્ઞાન અત્યારે નથી, પરંતુ આજે પણ ટેલિપથીના દ્રષ્ટાંત મળે છે. અવધિ જ્ઞાન અત્યારે નથી, પરંતુ આજે પણ દૂર દૂરની વસ્તુઓ, સંયોગોનું જ્ઞાન મનુષ્યો, પશુ પંખીઓને થાય છે. આ બધાના દ્રષ્ટાંત મળે છે, તેના ઉપરથી તે જ્ઞાનનો અંદાજ માંડી શકાય છે. જેમ કે એક આશ્ચર્યકારી ઘટના દ્વારા આત્માની જ્ઞાન શક્તિનો અંદાજ માંડીએ.
ટોમી મેક હ્યુ નામનો વ્યક્તિ બાથરૂમમાં પડી ગયો. જોરથી માથામાં વાગવાથી તેને બ્રેન હેમરેજ થઈ ગયું. ટ્રીટમેન્ટ કરાવતા રિકવરી તો થઈ, પરંતુ પછી તેના બ્રેનમાં એવો ચેન્જ આવ્યો જેના કારણે તે જાત જાતના ચિત્રો દોરતો થઈ ગયો. જિંદગીમાં ક્યારેય તે પેઇન્ટિંગ બ્રશને પણ અડ્યો નહોતો, ચિત્રો દોર્યા નહોતા, છતાં ચિત્રકળાનું જ્ઞાન તેનામાં એટલું અદ્ભુત પેદા થયું કે તેના ચિત્રો જોઈ બીજા આશ્ચર્ય પામી ગયા. કોઈએ તેની ટ્રેનિંગ આપી નહોતી, તેણે કોઈ ક્લાસીસ કર્યા નહોતા, છતાં આવું જ્ઞાન પ્રગટ્યું. તો આ જ્ઞાન ક્યાંથી આવ્યું? અંદર હતું તો બહાર આવ્યું ને? તે જ રીતે આત્મતત્વની સચોટ શ્રદ્ધા કરાવે એવી એક બીજી ઘટના પણ જાણીએ. એડગર કેસી નામના વ્યક્તિને લેરિન્જાઇટિસ નામનો રોગ થયો, જેમાં મહિનાઓ સુધી તે બોલી નહોતો શકતો. પરંતુ પછીથી સેલ્ફ ઇન્ડ્યુસ હિપ્નોટિઝમ દ્વારા તેને પોતાનો રોગ, રોગની દવા આદિનો સ્વયં ખ્યાલ આવ્યો અને દવાથી તેનો રોગ પણ દૂર થયો. આશ્ચર્યની વાત તો એ છે કે ત્યાર પછી તેણે કેટલાય દર્દીઓના રોગોનું નિદાન કરી દવા દ્વારા તેમને સાજા કર્યા. ચાલીસ વર્ષોમાં ચૌદ હજાર ત્રણસો વીસ જેટલા કેસીસનું નિદાન કરેલું. તે પણ એટલું પરફેક્ટ હતું કે ભલભલા એક્સપર્ટ ડૉક્ટર્સ પણ આશ્ચર્યચકિત થઈ જતા. વિધાઉટ મેડિકલ નોલેજ આટલી એક્યુરસી સાથે રોગનું નિદાન કોણ કરી શકે? આ જ્ઞાન બહારથી તો કોઈએ આપ્યું નહોતું, તો પછી એનો સોર્સ શું તે વિચારતા જ AtmaTattva તેના જ્ઞાન ગુણની અવશ્ય શ્રદ્ધા થઈ જશે. આવી તો અનેક પ્રકારની શાખાઓનું જ્ઞાન આત્મામાં છે. તે જ રીતે કળાઓ, લબ્ધિઓનું જ્ઞાન પણ આત્મામાં છે. લબ્ધિ તે પણ એક વિશેષ પ્રકારનું જ્ઞાન છે. જેમ કે ગૌતમ મહારાજાએ પંદરસો તાપસોને ખીરથી પારણું કરાવ્યું. તેઓ એક નાના પાત્રા જેટલી જ ખીર વોરીને આવ્યા હતા, તો પછી પંદરસોને પારણું કરાવ્યું કઈ રીતે? વાતાવરણમાંથી અણુ પરમાણુઓ લઈને તેને ખીર રૂપે કન્વર્ટ કર્યા કરે છે અને બધાને વપરાવે છે. આવી શક્તિ, આવું કન્વર્ઝન કરવાનું જ્ઞાન તેમનામાં આવ્યું ક્યાંથી? તેમના આત્મામાં પ્રગટેલ લબ્ધિના કારણે આ થયું ને? ભલે અધ્યાત્મની સાધનાથી લબ્ધિ પ્રગટે છે, પરંતુ આવી લબ્ધિ શક્તિ આવશે તો અંદરથી જ ને? આ દુનિયામાં રહેલી સમગ્ર જીવસૃષ્ટિમાં જેટલું જ્ઞાન છે તે તમામ પ્રકારનું જ્ઞાન તમારા, મારા, આપણા સૌના આત્મામાં છે. આપણો આત્મા મૂળથી જ્ઞાનનો ખજાનો છે. આખી દુનિયાનો ખજાનો આપણી અંદર ભરેલો છે.
પરંતુ જેમ અબજોપતિના દીકરાને પોતાના બાપા અબજોની મૂડી ક્યાં મૂકીને ગયા છે તે જ ખબર ન હોય, એના કારણે તે અબજોપતિ હોવા છતાં બાવાજીની જેમ ફરે, તેમ આપણે પણ આપણી અંદર રહેલા ખજાનાને, ગુણો, શક્તિઓ તથા ઐશ્વર્યને ભૂલી જડ જગતમાં બાવરાની જેમ ભટકીએ છીએ. આ તો જ્ઞાનની વાત થઈ, બાકી આત્મામાં કેટ કેટલી શક્તિઓ છે તેનો પણ જોટો નથી. પુરુષાર્થ શક્તિ, સમજ શક્તિ, વિચાર શક્તિ, તર્ક શક્તિ, જાત જાતની શક્તિઓ પણ આત્માને જડથી જુદો સાબિત કરે છે. એટલું જ નહીં, પરંતુ AtmaTattva પર ઓવારી જઈએ એવી આ બધી યુનિક અને અનપેરેલલ શક્તિઓ છે. જીવનમાં સંકલ્પ કરો કે મારે આ ભવમાં મારા આત્માની ગુણવત્તા, શક્તિઓ શું છે તેને ઓળખવી છે. એનો વિશ્વાસ બેસી જશે તો ઓટોમેટિકલી બહાર ભટકવાનું બંધ થશે. ઉલટું એમ થશે કે આ દુનિયામાં ક્યાંય ન હોય એવું મારી અંદર છે, તો પછી હવે તો જલ્દી એને બહાર લાવવું છે, એને માણવું છે. અબજોપતિનો દીકરો અબજોની સંપત્તિ ભોગવી ન શકે અને ભિખારીની જેમ ફરે તો તેને જોઈને તમને દયા આવે ને? બસ, આપણી હાલત પણ આવી જ દયનીય થઈ છે. અનંતુ જ્ઞાન, અનંતા ગુણો, અનંતી શક્તિઓ, અનંત સુખના આપણે માલિક હોવા છતાં કશું ભોગવી માણી શકતા નથી અને અનંતકાળથી દુઃખી થઈ ભટકીએ છીએ. આ દુઃખમય પરિભ્રમણનો અંત લાવવા સત્ય જાણવું પડશે. વળી એકવાર સત્ય જાણી લીધું એટલે બસ આપણું કામ થઈ જશે એવા ભ્રમમાં નહીં રહેતા. શાસ્ત્રમાં આવે કે શ્રુત્વા મત્વા મુહુહ સ્મૃત્વા સાક્ષાદ અનુભવંતી યે તત્વમ ન બંધતિસ્તેષામાત્માંગ બદ્ધઃ પ્રકાશતે. સત્યને એકવાર નહીં પરંતુ વારંવાર સાંભળવું, સાંભળ્યા પછી વારંવાર માનવું, માન્યા પછી વારંવાર એનું સ્મરણ કરવું, એનું ચિંતન, મનન, ધ્યાન કરવું. છેલ્લે એનો સાક્ષાત અનુભવ થતાં અસત્ય ભ્રમણાઓ ભાગી જશે. પરંતુ ત્યાં સુધી અનાદિથી ઘૂંટેલ અસત્ય પીછો નહીં છોડે. શાસ્ત્રકારોએ બતાવેલ આ સાયકોલોજીકલ પ્રોસેસને પ્રેક્ટિકલી અપનાવવાની જરૂરત છે. આ કરવાથી જ આત્માની સાચી ઓળખનો રસ્તો ખુલ્લો થશે અને તે કરવામાં જ મનુષ્યભવની સફળતા છે. તો આવો મિત્રો, આ વિશ્વના અનપેરેલલ આત્મતત્વની સચોટ ઓળખ કરાવનાર, શ્રદ્ધા દ્વારા પરમતત્વની ઓળખ કરાવનાર, તેમના સ્વરૂપ સાથેનું જોડાણ કરાવનાર, આંતરચક્ષુથી પરમતત્વના સ્વરૂપને જોનાર એવા પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય yugbhushansuri મહારાજની મધુર વાણીમાં ભીંજાવવા.